નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વાઘોડિયા રોડ ગાયત્રી મંદિર સામે દોરી પકડવા જતા વીજ તાર અડી જતા બે યુવકને કરંટ લાગ્યો હોવાની માહિતી સાંપડી રહી છે. વીજ કરંટથી તેત્રીસ વર્ષીય શંકર રાઠવાનું મોત નીપજ્યું છે, તો સયાજી હોસ્પિટલમાં હાજર તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો છે. વડોદરા જિલ્લાના કરજણમાં માર્ગ અકસ્માતમાં દસ વર્ષના બાળકનું મોત થયું છે. પતંગ પકડવા ગયેલા દસ વર્ષીય હિમાંશુ કશ્યપનું સારવાર દરમિયાન મોત થયું છે. પતંગ પકડવા કાર સાથે અથડાતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સારવાર દરમિયાન બાળકનું મોત થયું છે. ઉત્તરાયણના દિવસે વિવિધ બનાવોમાં પચીસ જેટલા વ્યક્તિઓને ઈજા થઈ છે, તો સરકારી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.